એક વાગ્યા સુધી સરેરાશ ત્રીસ ટકા મતદાન. આ અંગે ભાજપ કોંગ્રેસના નેતાઓ, રાજકીય વિશ્લેષકોનું આખરે શું માનવું છે? સ્નેહલભાઈ ભારતીય જનતા પાર્ટી તરફથી છે, પ્રશાંતભાઈ ગઢવી જે રાજકીય વિશ્લેષક છે, કપિલભાઈ પણ અમારી સાથે કોંગ્રેસ તરફ પક્ષ મૂકવા જોડાઈ ગયા છે. પ્રશાંતભાઈ, બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ અને હવે બે હજાર ચોવીસ, જો મતદાનની ટકાવારીની દ્રષ્ટિએ વાત કરીએ તો હજી પાંચ કલાક જેટલો સમય બાકી છે, તેમ છતાં ત્રીસ ટકા જો સરેરાશ મતદાન થયું હોય તો જો ઓછું મતદાન થાય કે પછી વધુ થાય, જો સાહીઠ ટકાની આસપાસ મતદાન થાય તો કોને ફાયદો, કોને નુકસાન?
ચૌદ અને ઓગણીસમાં ત્રેસઠ આપણી સામે આંકડા છે જ અત્યારે, ત્રેસઠ અને ચોસઠ અને નવમાં સાવ અડતાલીસ, એટલે ઓલરેડી ઘણું સારું વધારે મતદાન થયેલું છે.
હમ હમ
એમાં પણ બે ત્રણ ટકા વધારો કદાચ થાય મતદાનના અત્યારના આંકડા પ્રમાણે. અને બીજું હું કાયમ એક ઓબ્ઝર્વ તમે કરશો ને, શું સવારે ભલે આઠથી અગિયારમાં લોકો ઠંડકમાં કરે, બપોરે શાંત રહે, પણ પાંચથી છમાં ઈવીએમને પણ શું થાય, થોડું ફાસ્ટ ચાલે છે રેગ્યુલર કરતાં.
હમ અચ્છા. હમ
એટલે એ, અને બીજું આપણી જોડે જે આંકડો આવતો હોય એ ઇલેક્શન કમિશનના ઓરિજિનલ આંકડા કરતાં બેથી ચાર ટકા ઓછો આવતો હોય. એટલે માનો કે આપણે છ વાગે ચર્ચા કરીએ કે ભાઈ ચોસઠ ટકા થયું છે, તો બીજે દિવસે સવારે ચોખ્ખો આંકડો એવો આવે કે બાસઠ નહીં પણ અડસઠ ટકા થયું છે, એટલે એ પર્સન્ટેજ થાય.
હમ હમ જી
બીજી એક વાત એવું છે કે ચૌદ અને ઓગણીસમાં જે આપણી ચૂંટણીની તારીખ હતી એ એપ્રિલ મહિનાની હતી, અને આપણે અત્યારે સાતમી મે, એટલે બરાબર તપતો સૂર્ય છે વૈશાખ મહિનાનો, બળબળતી બપોરનો, એટલે સત્તર દિવસ આપણે પાછળ ચાલીએ છીએ ગઈ ચૂંટણી કરતા.
હમ
એટલે ડેફિનેટલી એ તડકાની અસરના હિસાબે લોકો પણ ક્યાંક નાનું મોટું અવોઇડ કરતા હોય છે કે ભાઈ આ ગરમીમાં જઈને હેરાન થવું.
પણ જો ઓછું મતદાન થાય, જો બે હજાર ચૌદ ઓગણીસ કરતા જો ઓછું મતદાન થાય, કારણ કે ઘણી જગ્યાએ એવું છે મતદાન બહિષ્કાર કે પછી ક્ષત્રિયોનું આંદોલન, તો પછી કોને ફાયદો ને કોને નુકસાન, ટૂંકમાં શું કહેશો?
બિલકુલ. એટલે હવે છેલ્લી મેટર એ જ હતી કે અત્યાર સુધીનો નેચરલ ફ્લો છે, પણ ખરેખર જો ઓછું થાય તો ક્યાંક ને ક્યાંક મતદાનનો બહિષ્કાર, ક્યાંક આંદોલનની અસર અને ક્યાંક સ્વયંભૂ, કારણ કે એના બે ત્રણ કારણ એ પણ છે કે છેલ્લી બે ટર્મથી છવ્વીસમાંથી છવ્વીસ ભાજપને મળે છે.
હમ
એ જે સંસદ સભ્યો છે માત્ર મોદી સાહેબના અને કમળના નામે ચૂંટાયા છે, પછી પાંચ વર્ષ વિસ્તારમાં ક્યાંક ઓછા દેખાયા છે, એટલે લોકોની એક પણ નારાજગી હોય છે કે મારો સંસદ સભ્ય કોણ છે મને ખબર નથી. અને લાસ્ટ મુદ્દો, ઇમ્પોર્ટન્ટ મુદ્દો, કે આપણું જે બજેટ ગુજરાતના છવ્વીસ સાંસદોને આપવામાં આવ્યું છે એમાંથી પચાસ ટકા જ વપરાયું છે.
હમ
તો પચાસ ટકા હમણાં જ આપણે એક, મને ખરેખર આ જોઈને દુઃખ થયું કે જે મતદાન મથક છે પાણી ક્રોસ કરીને, નદી ક્રોસ કરીને જવું પડે છે.
હમ હમ બિલકુલ બિલકુલ
આ લોકતંત્રના ઉડેલા લીરે લીરાનું એક દ્રશ્ય છે આપણી સામે.
બિલકુલ. એટલે સ્નેહલભાઈ, લાગે છે કે ત્રણસો સિત્તેરની કલમ, હા, એ દેશ માટે સારું થયું કે ત્રણસો સિત્તેરની કલમ હોય, ચંદ્રયાનની વાત હોય, ત્રણ ટ્રિપલ તલાકની વાત હોય કે રામ મંદિરની વાત હોય, આ તમામ મુદ્દાઓમાં ક્યાંક આપણે જે અત્યારે દ્રશ્યો જોયા એ હજી પણ એવું લાગી રહ્યું છે કે ગુજરાતના કેટલાય એવા અંતરિયાળ ગામો છે જે વિકાસને હજી પણ ઝંખી રહ્યા છે. સ્થાનિક મુદ્દા આ વખતે ચૂંટણીમાં ઓછા જોવા મળ્યા.
જી, આપે જેમ કહ્યું તેમ સામાન્ય રીતે લોકસભાની ચૂંટણી હોય ત્યારે દેશના જે મુદ્દાઓ છે મહત્વના એની વધારે ચર્ચા થતી હોય. જે સાંસદો છે એ પણ આપણા રિપ્રેઝેન્ટેટિવ્સ તરીકે ત્યાં દિલ્હી બેસીને આ ત્યાંના લેવલના જે જે બી કાર્યો હોય જે એ પૂરું કરવા માટેના પ્રયત્ન અને આપણી ત્યાં રજૂઆત કરતા હોય છે.
હમ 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 હમ
તો આપની વાત સાચી છે કે ત્રણસો સિત્તેર હોય કે રામ મંદિર હોય, ભારતીય જનતા પાર્ટીના મેનિફેસ્ટોની અંદર વર્ષોથી આ જે છે મુદ્દાઓ એ આવ્યા છે અને અમે લોકો અમારા મેનિફેસ્ટોને એક સંકલ્પ પત્ર કહીએ છીએ. એટલે અમે એક સંકલ્પ લીધો છે અને જનતાના માટે અમે એડી ચોટીનું જોર લગાવીને એ પૂરું કરવાનો હંમેશા અમે પ્રયાસ કરતા હોઈએ છીએ.
હમ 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 જી. પરંતુ કોંગ્રેસે જે મેનિફેસ્ટો બનાવ્યો એમાં ખેડૂતોની વાત કરી, મહિલાઓની વાત કરી છે, શિક્ષણ, રોજગારીની ક્યાંક વાત કરી છે. કપિલભાઈ, લાગે છે કે આ સ્થાનિક મુદ્દાઓ ક્યાંક તમામ જે આ નેશનલ લેવલના મુદ્દા છે એનાથી કોંગ્રેસને ફાયદો થશે ખરી?
ચોક્કસથી કોંગ્રેસ પાર્ટીએ આ વખતે જેનો મેનિફેસ્ટો બનાવ્યો હતો, ઐતિહાસિક મેનિફેસ્ટો હતો. મને તો આ સ્નેહલભાઈએ કહ્યું ત્યારે ખબર પડી કે ભાજપે કંઈ મેનિફેસ્ટો નામની કંઈક સંકલ્પ પત્ર નામની કંઈ વસ્તુ બનાવી છે, કારણ કે એમના નેતાઓ તો આખી ચૂંટણીમાં કોંગ્રેસ કોંગ્રેસ મેનિફેસ્ટો કોંગ્રેસ મેનિફેસ્ટો એના સિવાય કોઈ વાત કરી નથી. એમને એમની પોતાની પાસે કંઈ ડિલિવર કરવા જેવું છે નહીં, એટલે આખો દેશ કોંગ્રેસના મેનિફેસ્ટોની વાત કરતા હતા.
હમ
કોંગ્રેસના મેનિફેસ્ટોની અંદર દરેક સમાજના, ભારત દેશના દરેક વર્ગને ન્યાય આપવાનો વાયદો કરવામાં આવ્યો છે.
હમ
ચાહે ગરીબ મહિલાઓને એક લાખ રૂપિયા વર્ષે આપવાની વાત હોય, મહાલક્ષ્મી યોજનાની વાત હોય, ચાહે ત્રીસ લાખ જે અત્યારે હાલ સરકારી પદો જે ખાલી પડ્યા છે કેન્દ્ર સરકારના એ આ વિધિન બારમા મહિના સુધી ભરી દેવાના ભરતી કેલેન્ડર સાથેનો વાયદો હોય, કે દેશના યુવાનોને રોજગાર આપવાની વાત હોય, તમામે તમામ મુદ્દા ચોક્કસથી.
જી. હમ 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 પણ ફાયદો થશે ગુજરાતમાં?
હવે પ્રીતિ, જો તમે આ દેશની જનતા જાગી ગઈ છે, દેશની જનતા હવે ઊભી ગઈ છે આ લોકોથી. આ લોકો માત્ર ને માત્ર ધર્મના નામે, માત્ર ને માત્ર પાકિસ્તાનના નામે.
જી જી બિલકુલ.
અરે ભાઈ, પાકિસ્તાનને શું લેવા દેવા અહીંયા? અહીંયા તમે વાતો કેવી કરો કે કોંગ્રેસ હવે તમારી ભેંસ ચોરીને લઈ જશે. યાર, લોકો મૂર્ખ છે યાર, તમે આવી વાતો કરો, તમને શરમ નહીં આવતી?
જી
આ પદની ગરિમા તો જુઓ, તમે ભેંસની વાત કરો, ભેંસ ચોરી જશે.
બિલકુલ બિલકુલ.
આ લોકો જોયું છે કે પંચાવન વર્ષ સુધી સત્તા રહી છે, કોઈએ ભેંસ નથી ચોરી.
કપિલભાઈ, આપણે આગળ ચર્ચાને યથાવત રાખીશું. જી
ભાઈ, ભેંસ ચોરવાની વાતો કરો તમે આ ચૂંટણીની અંદર. એટલે ભારતીય જનતા પાર્ટી માત્ર ને માત્ર મુદ્દા વિહીન વાત કરવાની. તમે દસ વર્ષમાં શું આપ્યું એની વાત એક બી વાર વડાપ્રધાને કરી નથી કરી.
જી.